Welcome back to Wagh Bakri Cha present Food Court. તો ફ્રેન્ડ્સ, કબાબની આગળની પ્રોસેસમાં શું કરવાનું છે, ચાલો જાણી લઈએ. ઓકે દેવશ્રી, આપણે કબાબ છે એને ડીપ ફ્રાય કરવા મૂક્યા હતા, તો થઈ ગયા છે?
હા, બસ ફ્રાય કરીને મેં કાઢી લીધા છે ટિશ્યુ પેપરમાં.
ઓકે, હવે શું કરવાનું છે?
બસ હવે આપણે અસેમ્બલિંગ કરવાની છે.
ઓકે, એની પ્લેટ પણ તમે રેડી રાખી છે.
હા,
કોકટેલ કબાબ છે એટલે તમે ગ્લાસ પણ.
actually this is સરપ્રાઈઝ કે કોકટેલ ગ્લાસમાં આપણે એને સર્વ કરવાનું છે.
ઓકે.
જો આ કબાબ્સના બારેમાં કહી દઉં, કેમ કે આપણે એમાં કોઈ બાઇન્ડિંગ નથી નાખ્યું ને, તો it's very delicate. ઘણીવાર શું થતું હોય છે કે આપણે ફ્રાય કરવા જાય તો અગર ઠીકથી બાઇન્ડિંગ કે અંદર જે મોઇશ્ચર જો એ ના હોય, છૂટો પડી જવાનો ભય છે. તો તમે ઇનકેસ એવું કંઈ થાય તો તમે એને શાલો ફ્રાય કરી શકો છો, otherwise you can roast in oven.
Okay.
Better છે કે અવનમાં, લાઈક અગર હેલ્થ કોન્શિયસ હો તો અવનમાં કરી શકો છો, અધરવાઇઝ બહુ બધા ગેસ્ટ આવેલા હોય તો ડીપ ફ્રાય કરી લેવાનું. લેવાનું.
ઓકે, એટલે મેઝરમેન્ટનું આપણે જે વેલ્યુ છે એ સાચવવાની છે.
હા, એટલે એનું મોઇશ્ચર છે ને એનું પરફેક્ટ આવવું જોઈએ. એવું હોય ને તો આપણે જ્યારે ફ્રાય કરીએ ત્યારે આપણે એક નાખીને જોઈ લેવાનું, પરફેક્ટ નીકળે છે તો પછી નાખવાનું. અને ફ્રાઈંગનું બીજું પણ એક વસ્તુ છે કે શું થાય, ઘણીવાર આપણે જે રીતે પેનની કેપેસિટી હોય એના કરતાં આપણે બહુ બધા ગેસ્ટ હોય તો આપણે એક સાથે 10 નંગ નાખી દઈએ છીએ. એનાથી શું થાય કે અંદર ભટકાઈને છૂટા પડી જવાનું, એ પણ એક રીઝન હોય છે.
ઓકે
તો ફ્રાઈંગમાં બહુ ધ્યાન રાખવાનું.
ઓકે, તો ફાઇનલી આપણા કબાબ રેડી થઈ ગયા છે.
હા, જો આને છે ને આપણે ટૂથપીક આવે છે, એ બધી ટૂથપીક આમાં આપણે ઇન્સર્ટ કરી દઈશું. આ જો જોઈ શકીએ છીએ કે એમ બહારથી ક્રિસ્પી છે, પર આ જો એકદમ સોફ્ટ છે, બહુ ડેલિકેટ છે.
એકદમ સોફ્ટ છે.
કબાબની આ જ એક નિશાની છે, બહારથી ક્રિસ્પ ને અંદરથી એકદમ સોફ્ટ.
ઓકે,
ને હવે છે ને આમાં આપણે લાઈક જો ડીપમાં આપણે કંઈ ખાસ યુઝ નથી કરતા, દહીં જ સિમ્પલ લઈએ છીએ. અંદર આપણે આટલા બધા સ્પાઇસીસ એડ કર્યા છે તો આમાં દહીંમાં બીજી કોઈ સ્પાઇસની જરૂર નથી. એક મંચિંગ માટે સિંગ આપણે થોડુંક ઉપરથી નાખીએ છીએ.
શેકેલી શીંગ લીધી છે.
હા, શેકેલી સિંગ છે.
કોકટેલ ગ્લાસ છે, એમાં આપણે દહીં એસેમ્બલ કર્યું છે અને એની ઉપર આપણે શીંગ રાખીએ છીએ, એટલે એક સરસ સોફ્ટની સાથે ક્રન્ચીનેસ પણ આવી જશે.
સાચી વાત છે. દહીં પણ છે ને ટ્રાય કરવાનું કે થોડું થીક હોવું જોઈએ, એકદમ ઘરનું કેવું એકદમ સોફ્ટ હોય. અગર ઘરનું આપણે દહીં આપણે આમાં બનાવીએ ને તો એને છે ને થોડીક વાર બાંધી લેવાનું.
ઓકે, મસ્કો દહીં જે કહીએ છે એ લેવાનું છે.
મસ્કો, હા, તેમાં આનો ટેસ્ટ વધારે સારો લાગશે. ને જે આ જે દહીં છે it should always be chilled, ને જે આ સ્ટાર્ટર છે એ એકદમ હોટ હોવા જોઈએ, તો બેનું જે કોમ્બિનેશન છે સુપર્બ લાગશે.
એકદમ ટેસ્ટી લાગે છે.
હા, બસ હવે છે ને બધાને આપણે ગ્લાસમાં આવી રીતે ઇન્સર્ટ કરી લઈશું. તો રેડી છે આપણા cocktail kebab.
Okay, thank you so much.
Welcome.
તો ફ્રેન્ડ્સ, પર્યુષણ સ્પેશિયલ રેસિપીની સેકન્ડ વેરાયટી બનીને એકદમ રેડી થઈ ગઈ છે. મને ખબર છે, જોઈને તમારા મોઢા પર પાણી આવી ગયું છે. ફટાફટથી નોટ કરી લો અને બનાવવા માટેનો ક્વિક રીકેપ. કોકટેલ કબાબ્સ બનાવવા માટે જોઈશે
બોઇલ ચણા 2 કપ, ચણાની દાળ 2 ચમચી, શીંગ 2 ચમચી, મરચું 1 ચમચી, ધાણા જીરું 1 ચમચી, મીઠું 1 ચમચી, કસૂરી મેથી 1 ચમચી, ગરમ મસાલો, ચાટ મસાલો ચપટી, બેસન 2 ચમચી. જૈન કોકટેલ કબાબ બનાવવા માટે સૌપ્રથમ એક બાઉલમાં પલાળીને બાફેલા મેશ્ડ ચણા લઈ તેમાં પલાળીને બાફેલી મેશ્ડ ચણાની દાળ, મરચું, ધાણા જીરું, કસૂરી મેથી, ગરમ મસાલો અને આમચૂર પાવડર એડ કરી બધું જ પ્રોપર મિક્સ કરી લો. પછી તેમાંથી લંબગોળ શેપના કબાબ વાળી ચણાના લોટમાં રગદોળી ગરમ તેલમાં ડીપ ફ્રાય કરી લો. પછી સર્વિંગ ગ્લાસમાં લઈ તેમાં દહીં અને શીંગની ઉપર બનાવેલા કબાબ મૂકી ગરમા ગરમ સર્વ કરો. તો તૈયાર છે જૈન કોકટેલ કબાબ.
ભાઈ, ઉપવાસ કરવા તો એટલી મજાની વાત બની ગઈ છે ને, કારણ કે વાનગીઓનો ખજાનો જ એટલો બધો વધી ગયો છે કે ઉપવાસ કરવાની મજા જ કંઈક અલગ આવતી હોય છે. તો હવે તમે પણ પર્યુષણના ઉપવાસ કરતા હોય તો આજની આ બંને વાનગી તમારા ઘરે બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો. અને આવી જ અવનવી રેસિપીઝની સાથે આવતીકાલે ફરી મુલાકાત કરીશ. ત્યાં સુધી મને આપો રજા. જય જિનેન્દ્ર.